ટુ ફેમિલી, કેમ છો બધા પશુપાલક ભાઈઓ? મજામાં? તો આપ સૌ લોકો મજામાં થશો અને આશા કરું કે તમને જોરદાર રીતે આપણા ગાય હોય ભેંસની અંદર જોરદાર રીતે રિઝલ્ટ મળતું હોય. તો એને લગતા છે આપણે આપણો આજનો દેશી ટોપિક લઈને મિત્રો આપણે આવ્યા છીએ. અને આપણે શું છે કે હવે આવા નવા દેશી વિડીયો આપણે સુધી લાવતા હોઈશું, તો આપણે ચેનલની અંદર જરાક હવે સબસ્ક્રાઈબ કરી લો. થોડોક જ ટાઈમ છે આપણા ચેનલને પંદરસો સબસ્ક્રાઈબર પૂરા થવા માટે, તો જલ્દી જલ્દી આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક અને શેર કરવું, જેનાથી આપણા કોઈ પણ પશુ ભાઈઓ જોરદાર આપણો વિડીયો મળે, જેનાથી એને અવનવી માહિતી મળે. ત્યારે આજનો ટોપિક છે ને આપણા ગાય હોય કે ભેંસની અંદર શિયાળાની અંદર જ્યારે દૂધ ઘટી જાય નહીં એની માટે આજનો ટોપિક લઈને આવ્યો છે. અને જો શિયાળાની હવે હાલની અંદર ઋતુ બેસવાની તૈયારી છે, તો ઘણી પ્રકારની તકલીફ થતી હોય છે. આપણા દૂધણું હોય કે ગાભણું પશુ હોય એને દૂધની ક્વોલિટી ઘટી જતી હોય, તો એને લગતા આજે આપણે ટોપિક લઈને મિત્રો આવ્યા છે. તો હવે જલ્દી કરી દઈશું આપણે વિડીયોની શરૂઆત. તો તમારું કોઈ પણ દૂધનું ગાભણું પશુ હોય તો આ નુસ્ખો છે તમે હરક માલું ભરો એનો ઉપયોગ કર્યો, જેનાથી કોઈ પ્રકારની આપણી સાઈડ ઇફેક્ટ નથી થતી. તો આ છે આપણે દેશી લગતી માહિતી ગણો તોય પણ હાલશે. અને કયો કોઈ વસ્તુ શિયાળાની અંદર શું વસ્તુ ખવડાવવું જેનાથી તમારા દૂધના પશુની અંદર જોરદાર દૂધની અંદર રિઝલ્ટ મળે, એટલા માટે ચેનલની અંદર આવ્યા છો તો હજી કહું છું સબસ્ક્રાઈબ કરેલું, થોડોક સાથ અને સહકાર આપો, જેનાથી અવનવી માહિતી આપણા સુધી મળતી રહે. એટલે આપણે જલ્દી કરી દઈશું વિડીયોની શરૂઆત. તો જ્યારે તમારું શિયાળાની અંદર તમે વધુમાં વધુ પડતું આપણે લીલું છે તે પણ તમે ઉપયોગ કરજો, પ્લસ સાથે સાથે વધુ પડતું આપણે સુકલ આપણે નીરાવનો પણ વધારે ઉપયોગ કરવો છે. સુકલ નીરાવ છે તેને જોરદાર રીતે એનો ફાયદો થાય, પ્લસ એને વાગોળવાની અંદર પણ શક્તિ ઘટી જાય, એની દૂધની ક્વોલિટી પણ વધી જાય. સાથે સાથે તમે દસ પ્રકારના ફિલ્ડ તમે ઉપયોગ કરી, જેમ કે કોઈ પ્રકારનું ખાંડ છે, કોઈ પ્રકારની પ્રોડક્ટ છે, કોઈ પ્રકારના મિલર મિક્સર દાણ છે, એવા ઘણા પ્રકારના ઉપયોગ સાથે સાથે કરી શકશો. તો આજે દસ ચારથી પાંચ પ્રકારના નુસ્ખા બતાવું છું, આનો તમે જો ઉપયોગ કરશો તો જેનાથી તમારે દસ દિવસની અંદર જોરદાર રિઝલ્ટ મળશે દૂધની અંદર. તો પહેલું વસ્તુ લઈ લેવાનું છે આપણે ડોડા છે, જે ડોડાનો ભવડો હોય છે તે ડોડા હોય તે જોરદાર રીતે આપણે ડોડા લઈ લેવાના છે. પ્લસ આ બીજું લઈ લેવાનું છે આપણે ઝાર લઈ લેવાની છે. ત્રીજું વસ્તુ આપણે લઈ લેવાની છે બાજરો લઈ લેવાનો છે. ચોથી વસ્તુ છે તે આપણે વરિયાળી છે. પાંચમી વસ્તુ છે આપણે મેથી છે. આ ચાર પાંચ વસ્તુ લઈ લેવાની છે અને આને સાયરીને મસ્ત મજાનો રીતે એનો પાવડર બનાવી નાખવાનો છે. પાવડર બન્યા બાદ તમે આનો દસ દિવસ લગીને આનો રેગ્યુલરી ઉપયોગ કરો, જેનાથી દૂધની અંદર રિઝલ્ટ મળે. સાથે સાથે તમે જો તમારું દૂધનું ગાભણું પશુ હોય, જેમ કે ગાભણું ગાય કે ભેંસ હોય, તો એને તમે જોરદાર રીતે એનો ઉપયોગ કરી શકો. પ્લસ દૂધની અંદર એનો જોરદાર ફાયદો થાય અને જોરદાર રિઝલ્ટ મળે. અને સાથે સાથે તમે સારી ક્વોલિટીનું ખાંડ છે, જેમ કે આપણે મિલર મિક્સર દાણ છે, સારી ક્વોલિટીનું આપણે અત્યારે તો ઘણી પ્રકારની પ્રોડક્ટ આવે છે, તમે કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરો તે જરાક કોમેન્ટ બોક્સની અંદર કહેતા રહેજો. અને એટલા માટે વિડીયોની અંદર હવે આવ્યા છો તો જરાક ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે આવીને આવી દેશી આપણા સુધી માહિતી લાવશું. તો હવે આપણે મળશું નવા ટોપિકની અંદર. બધાને જય માતાજી, જય ભગવાન. બોલો, શું છે મુકેશભાઈ?